અમે દર્શન કરવા માટે આવી ગયા છે શંકર ભગવાને. જલારામને લઈને અમે ચાલી તો નતો એટલે બાઇકમાં લાયા. હા, બહુ હલકો થાય થોડો ઘણો કે હવે અમે કે લેવા કે આવો, જરૂર લેવા આવો કે મેં તો આવો લેવા. બીજું શું થાય?
છેલ્લો સોમવાર હે, દર્શન કરી લઈએ.
છેલ્લો સોમવાર છે શ્રાવણ મહિનાનો, અમાસ આજે થઈ ગઈ છે એટલે મેં તો દર્શન કરી લઉં આજે. તો તમને પણ દર્શન કરાવી દે. ચાલો શંકર ભગવાનના, ભોલેનાથના.
જય ભોલે.
જય ભોલે.
જય સોમનાથ.
જય સોમનાથ. આ છે શિવાલય મંદિર અબિયાણાનું. જલારામ તમારે મોરે ને મોરે હે, જોઈ લો. દર્શન કરી લો જલારામ. હા, ભરતભાઈને અમે જલારામ દર્શન કરી રહ્યા છે. ચાલો હવે હું પણ દર્શન કરી લઉં. ભરતભાઈ અને જલારામે દર્શન કરી લીધા છે, તો ચાલો હું પણ દર્શન કરી લઉં ભોલેનાથના. જય સોમનાથ.
મહાદેવ.
મહાદેવ, હર હર મહાદેવ. તો હું પણ દર્શન કરી લઉં, ચાલો.
મહાદેવ હર. અને પછી ચાલી જાઉં ઘર.
હર.
હર હર મહાદેવ.
પાર્વતી પતિ.
મહાદેવ કી જય.
શ્રી ગણેશાય નમઃ.
ગણેશાય નમઃ.
વિઘ્નેશ્વરાય વરદાય શ્રીપ્રિયાય લંબોદરાય શકલાય જગત્યાય નાગાનનાય સત્યાજ્ઞ ભૂષિતાય ગૌરીષ્ટાય ગણનાથ નમો નમસ્તે.
આ છે શિવાલય મંદિરની બાજુમાં માતાજીનું મંદિર. હેલો ગાઈસ, હવે અમે નવા મંદિરના દર્શન કરી લીધા છે ભોલેનાથના અને હવે જૂના મંદિરે અમે જઈ રહ્યા છે. 2-3 હજાર વર્ષ જૂનું મંદિર છે ત્યાં અને શિવાલય ઓટોમેટિક પ્રગટ થઈ છે.
સ્વયંભૂ.
સ્વયંભૂ થઈ છે ને?
સ્વયંભૂ શિવલિંગ છે ત્યાં.
હા.
આપણે હવે જઈ રહ્યા છે ત્યાં.
ત્યાં દર્શન કરવા માટે.
ચાલો.
તો હવે અમે નીચે જઈએ. હા, ચાલો પગથિયા અને જલારામ હવે હરવે હરવે જાય છે. હું પણ દર્શન કરવા નીચે જાઉં. જલારામ તો મારે નીચે ગયો છે.
હજારો વર્ષ જૂનું.
હજારો વર્ષ જૂનું છે.
હજારો વર્ષ જૂનો.
જૂનો ઇતિહાસ છે. એમ કહેવાય છે કે વણઝારા મંદિર બનાવીને ગયા છે. સાચું જલારામ?
પાંડવોની વખત.
પાંડવોની વખતે આ મંદિર બનાવ્યું.
સ્વયંભૂ પ્રગટ લિંગ.
પ્રગટ લિંગ થઈ છે હારી. તેના પર તમને દર્શન કરાવી દઉં. હા, આપોઆપ પ્રગટ થઈ છે.
પ્રગટ થયેલ છે. અબિયાણાનો ઇતિહાસ.
અબિયાણાનો ઇતિહાસ. સૌ પ્રથમ આ શિવાલય મંદિર બન્યું હતું ગામમાં, પછી બધાના મકાન બન્યા છે.
સંત મહાત્માએ લિંગની સ્થાપના કરેલ છે.
પ્રગટ લિંગ.
પ્રગટ લિંગ. તો ભરતભાઈ અને જલારામભાઈ અમારે દર્શન કરી રહ્યા છે.
મહાદેવ હર.
હા.
સામે પાર્વતી માની મૂર્તિ છે.
મૂર્તિ છે.
અને સ્વયંભૂ લિંગ છે.
લિંગ છે.
ત્યાં આપણા બાજુમાં સરોવર છે, ત્યાંનું પાણી આપોઆપ લિંગને ચડે છે.
હા, તો જોઈ લો, આ પાણી પણ છે, જોઈ લો.
પૌરાણિક ઇતિહાસ છે.
હા, જો પાણીમાં હાલ પણ લિંગ જોઈ લો છે. બત્તી ભાઈ કરે થોડી ઘણી તો દેખાય. જોઈ લો, આ છે શિવાલય. જો જૂની લિંગ. હા.
આ બધું ઊંચું.
હજારો વર્ષ.
હજારો વર્ષ જૂની લિંગ છે હારી.
અમે ભણતા તાર વાંચો.
પ્રગટ લિંગ.
હા, પ્રગટ લિંગ છે હારી. આ છે પાર્વતી માને. આ બાજુ છે ગણેશજી અને આ બાજુ છે હનુમાનજી.
બજરંગબલી.
બજરંગ બલીની જય. જોઈ લો, આ જૂની કોતરણી, બહુ જૂનું મંદિર છે આ. અમારા દાદાને દાદાને પરદાદાને એમને ખબર નહીં કે ક્યારે બનાવ્યું હતું.
પથ્થરનું મંદિર બનાવેલ
બહુ જૂનું મંદિર છે.
કહેવત છે કે વણઝારા બની ગયા.
કહેવત છે કે વણઝારા બનાવીને ગયા છે. શિવાલય મંદિર અને બાજુમાં તળાવ, આ બંને બનાવીને ગયા છે.
રીતે.
તો આ જૂનો ઇતિહાસ છે અબિયાણા ગામનો. દેવ કે દેવ મહાદેવ. બોલો ભોલેનાથ નહીં
જય.
અમે હવે ભોલેનાથના દર્શન કરીને બાજુમાં આવી ગયા છે અને એક્ઝિટ બાજુમાં હનુમાનજી મહારાજનું મંદિર છે, ત્યાં પણ હવે દર્શન કરવાનો લાવો લઈએ.
મહારાજના મંદિરે
તો જલારામ ને ભરતભાઈ અમારે દર્શન કરી રહ્યા છે, તો કરી લો દર્શન.
બાજુમાં પીપળો.
હા, પહેલાં અમે દર્શન કરી લો હનુમાનજીના. જય જલારામ.
હનુમાનજીની જય.
જય બોલો હનુમાન દાદાની જય.
જય.
ચાલો.
મંદિરની એક્ઝેક્ટ બાજુમાં પાળી આવેલ છે. સંવત 1824 છે. અત્યારે ઇતિહાસની સાક્ષી પૂરેલા છે.
ઇતિહાસની સાક્ષી પૂરે છે.
200-300 વર્ષ જૂનો લાગે છે. એક પાળિયો આ છે, બીજો આ ક્ષતિ થઈ ગયા છે એવું લાગે છે, પાળિયામાં દર્શાવે છે.
એ કારે.
ના, બીજો તો હવે શું દર્શાવે ખબર નહીં, વીરતાનો પ્રત્યય દર્શાવે છે. આ ત્રણે ત્રણ પાળિયા બહુ જૂના છે અને આ મંદિર પણ એથીને જૂનું છે. આ એક ચીટ બાજુમાં છે. જો અહીં પણ પાળિયો છે હજુ એક.
આ પગથિયે જતો
જોઈ લો, આ છે અબિયાણાનો જૂનો ઇતિહાસ. જો આ બાજુ પાળિયા ઘણા છે, 1, 2, 3, 4, 5 જેવા છે. અને નીચે દટાઈ જાય એ તો હજુ નક્કી જ નહીં.
પૌરાણિક ઇતિહાસ છે વધારે.
બહુ જૂનો ઇતિહાસ છે અબિયાણાનો. આ પણ સતી થઈ ગયા છે એવું લાગે છે, આ પાળિયામાં દર્શાવે છે. હેલો મિત્રો, અમે હવે દર્શન કરી લીધા છે ભોલેનાથના જૂના મંદિરને, નવા મંદિરના, અને હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. અને જલારામને હજુ ખાવાનું બાકી છે.
ખાવાનું બાકી, ભૂખ લાગી.
ભૂખ લાગી વધારે.
શંકર ભગવાનની જય.
અને ભરતભાઈ અમારે ગામડીમાં આવ્યા છે, એટલે એ તો હવે આજે 8-9 વાગે ખાશે, મોડું થઈ જશે. જલારામ અમારે બહુ ભૂખો થાય છે, એટલે એને અમારે જલ્દી ખવડાવવું પડશે.
હોય. મહાદેવ
એટલે આ કઈ પ્રસાદી પાછી હાલતા નહીં, એટલે પ્રસાદી ઘર.
હવે ચાલી જશું ઘર. હાલો.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહો. આ છે દરવાજો બીજો. હવે અહીં અમે નીકળી જાય અને અમારા જલારામ તો હરવે હરવે નીકળી જાય, ભરતભાઈ નીકળી જાય. કા કરતા પાસે જવું તો પાછા જાઓ. હાલો, હવે આના એક જાય એમ નહીં, થાક્યા બે જણા. અને અમારા ગાડુલાલ જાય રહ્યા, જોયેલો કાલે હનુમાનજી હતા અને આજે પણ આવી ગયા છે, જોયેલો દર્શન કરવા માટે. હેલો ગાઈસ, અમે શંકર ભગવાન દર્શન કરીને આવી ગયા શંકરે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.